સાધલી ગ્રામ પંચાયત વિરુદ્ધના ધરણા કાર્યક્રમમાં કોંગ્રેસના પિન્ટુ પટેલ હાજર રહેતા તેઓ તેમજ અન્ય એક ઉપર પોલીસ ફરિયાદ નોંધી, જેના સંદર્ભમાં પિન્ટુ પટેલે પણ પોતાની પ્રતિક્રિયા આપી. બનાવ અંગે મળતી માહિતી મુજબ ગઈ તારીખ દસ સાત બે હજાર પચીસના રોજ સાધલી બસ સ્ટેન્ડ ખાતે આયોજક અલ્તાફ હુસેન, હસનભાઈ રંગરેજ તથા અન્ય માણસો દ્વારા સાધલી ગ્રામ પંચાયત વિરુદ્ધમાં ધરણાનો કાર્યક્રમ રાખેલ હતો. જે કાર્યક્રમમાં પિન્ટુ પટેલ તથા અન્ય કોંગ્રેસ પક્ષના કાર્યકરો આ ધરણાના કાર્યક્રમને રાજકીય રંગ આપી કાર્યક્રમ કરેલ હોય તેવા આક્ષેપો સાથે પોલીસે ગુનો નોંધ્યો હતો. આ સમગ્ર ઘટના બાદ પિન્ટુ પટેલે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર દર્શક મિત્રો, નારી પહાડની ટીમ આવી પહોંચી છે કરજણ નગરમાં, કે જ્યાં આપણી સાથે જોડાઈ રહ્યા છે કોંગ્રેસના પૂર્વ વિધાનસભાના ઉમેદવાર પિન્ટુભાઈ વેમારડી. તેમની સાથે આપણે વિસ્તૃતથી ચર્ચા કરીશું. આપણી સાથે જોડાઈ રહ્યા છે પિન્ટુભાઈ. સાધલી ગ્રામ પંચાયતના વિરુદ્ધમાં ધરણા કાર્યક્રમ હતો અને ત્યાં તમે ત્યાં હાજરી આપી હતી અને તમારી ઉપર ફરિયાદ થઈ, તે વિશે તમે શું કહેશો?
ફરિયાદનું કારણ એ દર્શાવ્યું એ લોકોએ કે જાહેરનામાનો ભંગ છે. હવે આમંત્રણ દસ તારીખે જ્યારે અમને ગામજનો દ્વારા આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે તમારે આ ધરના પ્રોગ્રામની અંદર જોડાવાનું છે. પ્રશ્ન ગામના મુદ્દા ફક્ત બે જ હતા કે એક ગ્રામની અંદર જે ઉચાપત થઈ છે, ભ્રષ્ટાચાર થયો છે, એને ઉજાગર કરવાનો છે, તેમજ પ્રાથમિક સુવિધા, રોડ રસ્તા હોય, ગટર હોય, સ્ટ્રીટ લાઇટ હોય, પીવાના પાણીની સમસ્યા હોય, જે અમુક વિસ્તારોની અંદર નથી, એને લઈને આ ધરણાનો પ્રોગ્રામ ગ્રામજનો દ્વારા રાખવામાં આવ્યો હતો. એને લઈને અમે જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે બેનરની અંદર પણ પેપર કટિંગ લગાવેલા હતા, તેમજ અમુક વિસ્તારની અંદર જ્યાં રોડ રસ્તાની તકલીફ છે એ પણ લગાવેલું હતું, એ કે ભાઈ આ જે તકલીફો છે એ તકલીફ ગ્રામજનોને પડી રહી છે. એને લઈને અમે જોયું અને ત્યાં માતા બહેનો પોતાના નાના નાના બાળકો લઈને ધરના પ્રોગ્રામની અંદર બેઠા હતા. તે દરમિયાન અમે થોડીક જ વાર બેઠા અને વરસાદ ચાલુ થયો. વરસાદ ચાલુ થયો તો એ વરસાદની અંદર પણ એ માતા બહેનો, યુવાનો ને વડીલો વરસાદના પણ ઊભા થયા નહીં અને બેસી રહ્યા. ત્યારે અમને પણ દુઃખ થયું ખૂબ જ કે જ્યારે સરકારને આટલો આટલો આપણે ટેક્સ ચૂકવતા હોય અને આટલી આટલી ટેક્સ ચૂકવ્યા પછી પણ જ્યારે પોતાની પ્રાથમિક સુવિધા માટે માતા બહેનોને લઈને પોતાના પરિવાર સાથે રસ્તા પર બેસવું પડે, આ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. એને અમે માઇક દ્વારા ઉજાગર કરી, થોડા આકરા પ્રહાર કર્યા હશે અને શબ્દો બી કડવા કીધા હશે, એને ઉજાગર કર્યા. જ્યારે ગામ લોકોએ અમને કીધું કે અમારે બે શબ્દ બોલવા છે તો ગામ લોકોએ પણ બે શબ્દ કીધા અને મને રજૂઆત કરી, એટલે મેં મારા જે આકરા પ્રહાર કર્યા એ સત્તાધીશોને કંઈક ને કંઈક પેટમાં ખૂંચ્યું કે આંખમાં બળતરા થયા. એને લઈને તે દરમિયાન તો નહીં, પણ જ્યારે છ દિવસ પછી અમારા પર એફઆઈઆર કરવામાં આવી. અને આ સમય મોંઘવારીનો સમય છે, ડિજિટલ યુગ છે. બે મિનિટનો જો કોઈને સમય પોતાના પરિવાર જો ફાળવવાનો ટાઈમ ના મળતો હોય, આ રોજગારી ઊભી કરવાનો સાહેબ સમય છે, અત્યારે દોડવાનો સમય છે, અને એ દરમિયાન જો બે મિનિટનો સમય ના ફાળવી શકતા હોય તો આ યુવાનો, માતા બહેનો પોતાના બાળકોને લઈને વરસાદની અંદર રોડ પર બેસીને પોતાના બે કલાક ધરણાની અંદર બેસે છે. આ ખૂબ જ દર્દનીય વાત કહેવાય. અને પ્રાથમિક સુવિધા જો માંગવા બેસવું પડે તો આ સરકારનું અને જે પંચાયત છે એને ખૂબ જ ઘટક ઘટના કહેવામાં આવે છે.
પિન્ટુભાઈ, આજે સાધલી ધરણા કાર્યક્રમ હતો તે દસ તારીખનો હતો અને ત્યાં પોલીસ પણ હાજર હતી અને ત્યારબાદ કેટલા દિવસો બાદ ફરિયાદ થઈ, તે વિશે તમે શું શું લાગે છે તમને?
કંઈક ને કંઈક કિનારખોરી છે. પ્રાથમિક સુવિધાના માટે જો કોઈ અવાજ ઉઠાવવા માંગતું હોય, ભારત દેશનું બંધારણ કલમ ઓગણીસ ઓબ્લિક એ એનો અ એવું કહે છે, વાની સ્વતંત્રતા છે, અધિકાર માંગવાનો હક લોકશાહીમાં બધાને છે. તો એ અધિકાર લેવા માટે જ્યારે માતા બહેનોને રોડ પર ઉતારવું પડે તો તમે સમજી શકો છો કે કેટલું તંત્ર ખરાબ છે અત્યારે. અને એનો અવાજ ઉજાગર કર્યો છે અમે. પોલીસને પણ દબાવવામાં આવ્યા છે. જ્યારે જે તે ટાઈમે મેં નિવેદન આપતો હતો તે દરમિયાન પોલીસ પણ ત્યાં હતી અને અમે પરમિશન પણ લીધેલી હતી. જાહેરનામાનો ભંગ, તો સાહેબ જાહેરનામું કોને કહેવાય? અમે કઈ કોઈને ગાળો દીધી છે? જે સંસદ છે એમને તો મામલતદારશ્રીને ગાળો દીધી હતી, જાહેર પબ્લિકમાં ગાળો દીધી હતી. અમે તો એવું કોઈ કામ નથી કર્યું. અમે તો ભ્રષ્ટાચારીઓને ઉજાગર કરવાનું કામ કર્યું છે. તેમજ ભ્રષ્ટાચારીઓ અને પ્રાથમિક સુવિધાના પ્રશ્ન, રોડ રસ્તા માગવા આ દેશમાં ગુનો છે અને એ ગુને અમે ગુનો કર્યો છે, તો આવી ગુનેગારી અને પ્રજાને ભરમાવીને કોઈ કામ કરવામાં આવે છે. અને પોલીસ પણ તે દરમિયાન સાંભળતી હતી અને પોલીસે પણ જોયું હતું કે આ વસ્તુ જે કરી રહ્યા છે એ તદ્દન સાચી વાત છે, પણ કંઈક ને કંઈક અધિકારીઓને દબાવવામાં આવે છે. અને આ સરકારની અંદર અધિકારીઓને દબાવીને જ્યારે પણ આવો કોઈ આંદોલન થતું હોય ત્યાં ડામી દેવામાં આવે છે. પણ આવી સો ફરિયાદ થશે તો પણ અમે બીવાના નથી. અને પ્રજાના જે પ્રશ્ન છે પ્રાથમિક સુવિધાના, આરોગ્યના હોય, શૈક્ષણિક હોય, રોજગારી હોય, મોંઘવારી હોય, એ મુદ્દા અમે કાયમને માટે ઉઠાવતા રહીશું. અને વિરોધ પક્ષ તરીકે હું ખાતરી આપું છું કે આવનારા દિવસોની અંદર જે પણ આવા કોઈ પણ ભ્રષ્ટાચારીઓ હોય કે આરોગ્યના લગતા પ્રશ્નો હોય કે જે પણ પ્રાથમિક સુવિધાના પ્રશ્નો હોય નાગરિકોના, અમે ઉઠાવીને જ રહીશું.
અને પિન્ટુભાઈ, પોલીસ દ્વારા પણ એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે ફરિયાદમાં કે બખેડો કરવાના હેતુથી પિન્ટુભાઈ પટેલ હાજર રહ્યા અને પોલીસ પણ ત્યાં હાજર હતી, શું કહેશો?
હા, અમે જો બખેડો કરવાના હોત તો ત્યાં આગળ ધરણાના પ્રોગ્રામની અંદર થયા પછી સાત દિવસ લગી કેમ કોઈ ફરિયાદ ના થઈ?
બીજી વાત એવી છે કે અમે જ્યારે હાજર રહ્યા છે, તંત્ર જ્યારે કામ નથી કરતું, સરપંચ હોય, સરકાર હોય, જે કામ નથી કરતું પ્રાથમિક સુવિધાના પ્રશ્ન માટે, મેં અગાઉ પણ કીધું કે આ મોંઘવારીના રાતની અંદર બે મિનિટનો સમય નથી, પોતાનો રોટલો શેકવા માટે બધાએ દોડવું પડે છે, ત્યારે બે કલાક માટે રોડ પર બેસીને ધરણા કરે છે. સરકારે શરમથી ડૂબી મરવાનો ટાઈમ છે અને સરપંચે પણ. તો આ વસ્તુ ખરેખર વિચારવાની જરૂર છે કે પ્રાથમિક સુવિધા માટે જે માતા બહેનો છે એમને પોતાના વસ્તારોને લઈને રોડ પર બેસવું પડ્યું, ત્યારે અમારે જવું પડ્યું. અને આ હવાની અંદર આમંત્રણ ના હોય છતાં પણ ગામજનોએ આમંત્રણ આપ્યું હતું મને, અને ત્યારે હું ગયો હતો. અને એ આમંત્રણની અંદર બે શબ્દ કરવા જે કીધા છે એ સ્પષ્ટપણે છે અને માંગણી મારી સાચી જ હતી કે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ અને એ મળવી જ જોઈએ, એના માટે અમે ધરણા પ્રોગ્રામમાં જોડાયા હતા.
તો આ ધરણા કાર્યક્રમનો પ્રોગ્રામ હતો, બિન રાજકીય હતી અને જે ફરિયાદમાં લખેલું છે કે રાજકીય બનાવવા માટે તમે હાજર રહ્યા અને તમે કોંગ્રેસના આગેવાન તરીકે હાજર થયા હતા.
કોંગ્રેસના આગેવાન તરીકે હાજર રહ્યો હોય, જો દરેક જગ્યાએ અમે પણ એક જાહેર જીવન જીવતા હોય છે, કોઈ જગ્યાએ ખોટું થતું હોય તે દરમિયાન અમારે પણ હાજરી આપવાની હોય, અને જો કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે હાજરી આપી છે મેં, તો શું ખોટું કર્યું છે? વિરોધ પક્ષનું કામ છે ખોટાની રજૂઆત સરકાર સુધી પહોંચાડવાની, તો એ અમે પહોંચાડી છે, એની અંદર ખોટું શું છે? અને પ્રાથમિક સુવિધા તમે આપો ને તો અમે ધરના પ્રોગ્રામની અંદર જઈએ જ ના. અને તમને એવું લાગતું હોય કે અમે જો આ ખોટું કર્યું છે તો આવનારા દિવસોની અંદર હજુ ખોટું કરવામાં આવશે. પ્રાથમિક સુવિધાના માટે અમારા પર જો ફરિયાદ કરવામાં આવતી હોય તો હજુ કરવાની સરકારને છૂટ છે, અને તેમજ એમના જે ચાપલુસી કરવા વાળા છે એમને પણ અમે છૂટ આપીએ છીએ કે જે જાહેર જીવનની અંદર જીવતા અમારી પર જો આવી રીતે એફઆઈઆર કરવામાં આવતી હોય તો અમે આ લડાયક મૂડમાં લડીશું અને પ્રાથમિક સુવિધાના પ્રશ્ન બારે માસ ઉઠાવતા રહીશું.
આ ફરિયાદ થઈ છે, આગળની રણનીતિ તમારી કેવી રહેશે?
આગળની રણનીતિ અમારી જે છે એ આવનારા દિવસોની અંદર હું તમને મીડિયાના માધ્યમથી પણ જણાવીશ. તેમજ અત્યારે જે સ્ટડી કરવાનું અમારું જે કામ ચાલી રહ્યું છે ત્યાં આગળ જે જે પ્રશ્નો હોય, ગામને લગતા પ્રશ્નો હોય અને શિનોર તાલુકાને લગતા પ્રશ્નો હોય એ પણ ઉજાગર કરીશું અમે.
તો આ હતા પિન્ટુ પિન્ટુભાઈ પટેલ, જેમને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે આવી રણનીતિ આગળ પર ચાલુ રહેશે અને જે વિરોધના અમારા આંખો તળે વિરોધ આવશે તે પર અમે વિરોધ પ્રદર્શન કરતા રહીશું અને અમે આ ફરિયાદથી બીવા બીવાના નથી એવા આક્ષેપો કરી રહ્યા છે. જોતા રહો સમગ્ર અહેવાલ Nari Prahar News reporter.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।